તો જગતના માતા પિતાની આ લીલા છે અને પ્રવેશ કોને અપાવો છે એમની અંદર? તો કે પોતાના દેહમાંથી જે પ્રગટ થયા છે ને લીલાના જીવો, એ બધાને રાસ સુધી પહોંચાડવા છે, એટલે ભગવાન આ લીલા કરે છે. વ્રજ ભક્તોના મનોરથને પૂર્ણ કરવા માટે ત્યારે ભગવાને યોગ માયાને ઉપાશ્રિત કરી ગોવર્ધન ગિરિરાજજીની તળેટી પુલકિત બની ગઈ. યમુનાજીની અંદર દિવ્ય જલ વહેવા લાગ્યું. શરદની દિવ્ય રાત્રિએ ભગવાન રાસ રાસેશ્વર વૃંદાવન વિહારી લાલ વેણુને અધરાર્પિત કરી કદમ વૃક્ષને ટેકો દઈ પગની આટી લગાવી અને ભગવાન જે લલિત ત્રિભંગી બન્યા છે. આજ ત્રિભંગી એટલે ત્રણ જગ્યાએથી વક્ર. ભગવાને પોતાના મુખને આમ રાખ્યું એટલે એક જગ્યાએથી વાંકા થયા, પછી કમરેથી ભગવાન પાછા વાંકા થયા એટલે બીજી જગ્યા, અને ગોઠણ ભગવાને આમ વાંકો કર્યો. ત્રણ જગ્યાએથી વક્ર થયા. લલિત ત્રિભંગી. લલિતનો અર્થ થાય સર્વાંગ સુંદર. ભગવાને પોતાના શરીરને ત્રણ જગ્યાએથી ભંગ કર્યું, પણ કેવા થયા? લલિત ત્રિભંગી. કેમ? તો કે ભગવાન કોઈ પણ પ્રકારની લીલા કરે ને એ ભગવાનની લલિત નર લીલા છે. એ વક્ર બને તોય સુંદર લાગે છે અને એમને હોય તોય સુંદર લાગે છે. કારણ કે ભાગવતજીની અંદર આગળ જ કથા આવશે કાલે. ભગવાન જ્યારે મથુરાની અંદર જાય છે ને તો ત્રણ જગ્યાએથી વક્ર એટલે વાકી હોય એવી એક સ્ત્રી ત્યાં છે, નામ એનું કુબ્જા, કુબડી, કુબ્જા. એ વક્ર છે. પણ એના માટે સુખદેવજી મહારાજ શબ્દનો ઉપયોગ નથી કરતા કે આ કુબ્જા વક્ર છે એ લલિત કહેતા સુંદર છે, એવું નથી કહેતા. એ તો ભગવાન કૃષ્ણ જ્યારે વક્ર બને છે તો કહે છે કે લલિત ત્રિભંગી બને છે. એનો અર્થ એ થાય ભગવાનની કોઈ પણ પ્રકારની લીલા છે ને જે મધુરાધિપતે અખિલમ મધુરમ, લલિત નરલીલા છે ભગવાનની આ. એવા ભગવાન લલિત ત્રિભંગી બની વેણુની અંદર પ્રાણપુરી અને વેણુનું વાદન કરવા લાગ્યા તો શું થયું? ભગવાન જ્યારે બાંસુરીને વગાડે છે, સુરદાસજી એનું ગાન કરે છે કે જ્યારે ભગવાન બાંસુરી વગાડે છે, વેણુને વગાડે છે તો શું થાય છે? સચરાચર જગતની અંદર ભગવાનના વેણુના નાદને ઝીલવા માટે પ્રકૃતિ તૈયાર થઈ ગઈ. વૃંદાવનની અંદર જડ ચેતન થવા લાગ્યા, ચેતન જડ થવા લાગ્યા. કોને સાંભળીને? ભગવાનના વેણુનાદને સાંભળીને. વ્રજગોપિકા સમજી ગઈ, એ દિવસ આજ આવી ગયો અમારા માટે કે જે રાત્રિએ ભગવાન શ્યામ સુંદર રાસ રમવાના છે.
ભગવાનના દિવ્ય એ વેણુનાદને સાંભળીને સુરદાસજી કહે છે, આખા સચરાચર જગતની અંદર શું શું થવા લાગ્યું પરીક્ષિત સાંભળ. જ્યારે ભગવાન મુરલીધર બની વેણુને અધરાર્પિત કરી અને વ્રજગોપિકાઓને બોલાવવા માટે રાસની અંદર પ્રવેશ અપાવવા માટે વેણુ વગાડે છે ત્યારે શું થાય છે? કહે છે શ્રી સુખદેવજી મહારાજ વર્ણન કરે,
રંભા સામ તાલ ચુકી ભૂલી નૃત્યકારી, રંભા સામ તાલ ચુકી ભૂલી નારી, રંભા સામ તાલ ચુકી ભૂલી નૃત્યકારી, રંભા સામ તાલ ચુકી ભૂલી નૃત્યકારી, જમુના જલ ઉલટ ગયો શોભા આજ ભારે, જમના જલ ઉલટ ગયો શોભા આજ ભારી, જમના જલ ઉલટ ગયો શોભા આજ ભારે,
જમના જલ ઉલટી બહ્યો શોભા આજ બારી,
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી,
બાંસુરી બજાએ આજ રંગ સે
મુરારી, બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી,
બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી. વૃંદાવનની અંદર ભગવાન વેણુને અધરાર્પિત કરીને ક્લિમ બીજક પુરીન પ્રાણપુરે વેણુનાદ થવા લાગ્યો. ઇન્દ્ર મહારાજના દરબારની અંદર રંભા નામની અપ્સરા સામવેદના ગાયન ઉપર નૃત્ય કરી રહી છે. ભગવાનના વેણુનાદને સાંભળ્યો. રંભાના નૃત્યની અંદર આજ ભૂલ પડવા લાગી. એને એમ થયું, ઓ આવો સુંદર નાદ ક્યાંથી આવ્યો? કહે છે બ્રહ્મલોકની અંદર બ્રહ્માજી વેદનું પારાયણ કરી રહ્યા છે, વેદ ઘોષ કરી રહ્યા છે. ભદરમ કર્ણે ભિશૃણુયામ દેવા ભદરમ પશ્યે માક્ષભિર્જજત્રાઃ સ્થિરે રંગે સ્તુષ્ટુવાગુસસ્તનુ ભિર્યસે મહિદેવ હિતમ જદાયુ. સુંદર મજાના વેદ મંત્રથી બ્રહ્મલોકની અંદર વેદનું પારાયણ થઈ રહ્યું છે, પણ ભગવાનના દિવ્ય વેણુનાદને સાંભળે તો શું થયું? વેદ ઘોષની અંદર ભૂલ પડવા લાગી. શ્રી સુખદેવજી મહારાજ કહે અને સુરદાસજી લખે છે,
શિવ સમાધિ ભૂલ ગયે ઋષિ મુનિ કિનારી, શિવ समाधि भूल गए ऋषि मुनि की नारी।
શિવ સમાધિ ભૂલ ગયે ઋષિ મુનિ કી નારી.
शिव समाधि भूल गए ऋषि मुनि की नारी।
વેદ પઢત બ્રહ્મા ભૂલે ભૂલે બ્રહ્મચારી.
વેદ પઢત બ્રહ્મા ભૂલે ભૂલે બ્રહ્મચારી.
હરે.